જય કાલભૈરવ. તમામ શ્રોતા મિત્રોને કાલભૈરવ જયંતિની હાર્દિક શુભકામનાઓ. હું છું આપનો હોસ્ટ અને દોસ્ત નીત અને આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel awesome audio books nit FM પર. આપના માટે પ્રસ્તુત છે audiobook કાલભૈરવ જયંતિ. કારતક વદ આઠમના શુભ દિવસે ભગવાન શંકર ભૈરવ સ્વરૂપે પ્રગટ થયા હતા. તેથી આ દિવસને કાલાષ્ટમી કે ભૈરવાષ્ટમીના નામે ઓળખવામાં આવે છે. ભગવાન ભૈરવના સ્મરણ માત્રથી જ તમામ પ્રકારના પાપ તથા કષ્ટ દૂર થાય છે. ભૈરવજીની પૂજા ઉપાસના મનોવાંછિત ફળ આપનારી હોય છે. ભૈરવાષ્ટમીના દિવસે વ્રત તથા ષોડશોપચારે પૂજન કરવું શુભ ફળદાયક માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે શ્રી કાલભૈરવનું દર્શન તથા પૂજન તમામ પ્રકારના ડર કે ભય દૂર કરે છે. ભગવાન ભૈરવનાથજી તંત્ર મંત્રની વિદ્યાઓના જ્ઞાતા છે, સાક્ષાત રુદ્ર છે. શિવપુરાણમાં ભૈરવજીને ભગવાન શંકરનું રૂપ કહેવામાં આવ્યા છે. તેઓ સૃષ્ટિના રચનાકાર, પાલનહાર અને સંહારક છે. તેમનો આશ્રય મેળવીને ભક્તો નિર્ભય બની જાય છે તથા તમામ પ્રકારના કષ્ટોમાંથી મુક્તિ મળે છે. ભૈરવનાથ પણ પોતાના ભક્તોની હંમેશા રક્ષા કરે છે. તેમનું સ્વરૂપ અને તેમની સાથે જોડાયેલી કેટલીક ખોટી માન્યતાઓને કારણે લોકો તેમને ક્રૂર સમજે છે, પરંતુ વાસ્તવમાં એવું નથી. કલ્યાણકારી શિવમાંથી જેમની ઉત્પત્તિ થઈ હોય તેઓ તમામ માટે ક્રૂર હોય જ ન શકે. કાલભૈરવજી વિશે રુદ્રયામલ તંત્ર અને જૈન આગમોમાં વિસ્તારથી વર્ણન જોવા મળે છે. કાલભૈરવની સાત્વિક, રાજસિક અને તામસી એમ ત્રણ વિધિઓમાં ઉપાસના કરવામાં આવે છે. તેમની પૂજામાં અડદ અને તેમાંથી બનેલી વસ્તુઓ જેમ કે દહીંવડાનો સમાવેશ થાય છે. ચમેલીના ફૂલ તેમને પ્રિય છે. ઘણી જગ્યાએ કાલભૈરવને મદિરા ચઢાવવામાં આવે છે. તે અંગે એવું માનવામાં આવે છે કે તેનાથી તેઓ જલ્દી પ્રસન્ન થાય છે. કાશીના રખેવાળ ભગવાન શ્રી કાલભૈરવ. કાલભૈરવની ઉત્પત્તિ કથા. એક કથા અનુસાર બ્રહ્માજીએ સમગ્ર સૃષ્ટિની રચના કરી. તે સમયે પૃથ્વી પર કોઈનું મૃત્યુ થતું ન હતું. તેથી પૃથ્વી પર સતત ભાર વધવા લાગ્યો અને પૃથ્વી બ્રહ્માજી પાસે ગઈ. પૃથ્વીએ કહ્યું કે હું આટલો ભાર સહન નહીં કરી શકું. ત્યારે બ્રહ્માજીએ મૃત્યુને લાલ ધ્વજ પકડેલી સ્ત્રી સ્વરૂપે ઉત્પન્ન કરી અને તેને આદેશ આપ્યો કે પ્રાણીઓને મારવાનું દાયિત્વ સંભાળ. પરંતુ મૃત્યુએ એવું કરવાની ના પાડી. તેણે કહ્યું કે હું આવું પાપ ન કરી શકું. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે તારે તો માત્ર તેમના શરીરને સમાપ્ત કરવાનું છે, જીવ તો વારંવાર જન્મ લેતો રહેશે.
આ સાંભળી મૃત્યુએ બ્રહ્માજીની વાત માની લીધી અને ત્યારથી પૃથ્વી પર પ્રાણીઓના મૃત્યુ થવા લાગ્યા. સમયની સાથે પૃથ્વી પર પાપ વધતા ગયા. ત્યારે ભગવાન શંકરે બ્રહ્માજીને પૂછ્યું કે આ પાપને સમાપ્ત કરવા તમારી પાસે શું ઉપાય છે? પરંતુ બ્રહ્માજીએ આ વિષયમાં પોતાની અસમર્થતા દર્શાવી, જેથી ભગવાન શંકર બ્રહ્માજી પર ક્રોધિત થયા અને તે ક્રોધમાંથી જ કાલભૈરવની ઉત્પત્તિ થઈ. કાલભૈરવે બ્રહ્માજીના એ મસ્તકને પોતાના નખથી કાપી નાખ્યું જેણે અસમર્થતા દર્શાવી હતી. તેનાથી કાલભૈરવને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. ત્યારબાદ તેઓ ત્રણેય લોકોમાં ભ્રમણ કરતા રહ્યા, પરંતુ બ્રહ્મ હત્યાના પાપથી મુક્ત ન થઈ શક્યા. એવું માનવામાં આવે છે કે જ્યારે કાલભૈરવ કાશી પહોંચ્યા ત્યારે બ્રહ્મ હત્યાના પાપમાંથી તેઓ મુક્ત થયા. તે જ સમયે આકાશવાણી થઈ કે તમે અહીં જ નિવાસ કરો અને કાશી નગરીની સુરક્ષાની જવાબદારી સંભાળો, અને એટલા માટે જ એમને કાશીના રખેવાળ કહેવામાં આવે છે. અન્ય એક પૌરાણિક કથા પ્રમાણે એકવાર શ્રીહરિ વિષ્ણુ અને બ્રહ્માજી વચ્ચે બંનેમાંથી શ્રેષ્ઠ કોણ એ બાબતે વિવાદ ઊભો થયો. આ વિવાદે બહુ મોટું સ્વરૂપ ધારણ કર્યું, જેથી ભગવાન શિવે એક સભાનું આયોજન કર્યું. આ સભામાં જ્ઞાનીઓ, ઋષિમુનિઓ, સિદ્ધ સંતોને બોલાવવામાં આવ્યા. આ સભામાં એક નિર્ણય લેવામાં આવે છે જેનો ભગવાન વિષ્ણુ સ્વીકાર કરી લે છે, પરંતુ બ્રહ્માજીએ એ નિર્ણયને માનવા માટે તૈયાર થતા નથી તથા મહાદેવનું અપમાન કરવા લાગે છે. શાંતચિત્ત ભગવાન શિવ બ્રહ્માજી દ્વારા પોતાનું અપમાન સહન ન કરી શક્યા અને હુંકાર ભરી. આ હુંકારમાંથી ભૈરવજી પ્રગટ થયા. ભગવાન ભૈરવ શ્વાન કૂતરા પર સવાર હતા. તેમના હાથમાં દંડ હતો, તેથી તેઓ દંડાધિપતિ પણ કહેવાય છે. ભૈરવજીનું રૂપ ખૂબ જ ભયંકર હતું. તેમણે બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી દીધું, જેણે ભગવાન શંકરનું અપમાન કર્યું હતું. ત્યારબાદ બ્રહ્માજીને પોતાની ભૂલ સમજાઈ તેઓ ભોળાનાથ તથા ભૈરવજીની વંદના કરવા લાગ્યા. ભગવાન ભૈરવ બ્રહ્માજી અને દેવી દેવતાઓ દ્વારા વંદના કરાતા શાંત થાય છે. આ રીતે ભૈરવજીની ઉત્પત્તિ થઈ. એવી માન્યતા છે કે ભગવાન શંકરે પોતાના જ અવતાર કાલભૈરવને આદેશ આપ્યો હતો કે તમે બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી બ્રહ્મ હત્યાનું જે પાપ કર્યું છે તેના પ્રાયશ્ચિત માટે તમારે પૃથ્વી પર જઈને માયાજાળમાં ફસાવવું પડશે અને વિશ્વ ભ્રમણ કરવું પડશે. બ્રહ્માજીનું કપાયેલું મસ્તક જ્યારે તમારા હાથમાંથી પડી જશે તે જ સમયે તમે પાપ મુક્ત થઈ જશો અને તે જ જગ્યાએ તમારી સ્થાપના થશે. કાલભૈરવની આ યાત્રા કાશીમાં સમાપ્ત થઈ હતી.
ભૈરવાષ્ટમીનું મહત્વ. કાલભૈરવની સાથે સાથે આ દિવસે કાલી માતાની પૂજા અર્ચના કરવાનું વિધાન છે. કાલી માતાની ઉપાસના કરનારે મધ્યરાત્રિએ દુર્ગા પૂજામાં સાતમ તિથિએ દેવી કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે તેવી જ રીતે પૂજા કરવી જોઈએ. ભૈરવજીની પૂજા અર્ચના અને આરાધના કરવાથી પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની સાથે સ્વાસ્થ્યનું પણ રક્ષણ થાય છે. ભૈરવ તંત્રોક્ત, બટુક ભૈરવ કવચ, કાલ ભૈરવ સ્ત્રોત, બટુક ભૈરવ બ્રહ્મ કવચ વગેરેનો નિયમિત પાઠ ભૈરવાષ્ટમીએ તથા નિયમિત રીતે કરવાથી અનેક સમસ્યાઓનું નિદાન થાય છે. કાલભૈરવ અષ્ટમીએ ભૈરવજીના દર્શન કરવાથી અશુભ કર્મોમાંથી પણ મુક્તિ મળે છે. ભૈરવ ઉપાસના શનિ, રાહુ, કેતુ જેવા ક્રૂર ગ્રહોના ખરાબ પ્રભાવને પણ સમાપ્ત કરે છે. ભૈરવ આરાધના. ભૈરવજીની આરાધનાથી શનિ પ્રકોપ શાંત થાય છે. તેમની આરાધના માટે રવિવાર અને મંગળવાર શુભ છે. પુરાણો અનુસાર ભાદરવા માસને ભૈરવ પૂજા માટે ઉત્તમ માનવામાં આવ્યો છે. આરાધના દરમિયાન કૂતરાઓને ક્યારેય ધૂતકારશો નહીં, પરંતુ તેમને ભરપેટ ભોજન કરાવો. જુગાર, સટ્ટો, મદ્યપાન તથા અનૈતિક કૃત્ય વગેરેથી દૂર રહો. પવિત્ર બનીને સાત્વિક આરાધના કરો. શ્રોતા મિત્રો, કાલભૈરવ જયંતિનો આ વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે, માટે આનો હું બીજો ભાગ ભૈરવાષ્ટમી તરીકે આપના માટે રજૂ કરીશ, જેમાં હું ભૈરવાષ્ટમી વ્રતની પૂજન વિધિ, કાલભૈરવ મંત્ર અને યંત્ર અને સાથે શ્રી ભૈરવના સ્વરૂપો અને ભૈરવ મંદિર વિશે માહિતી આપીશ. તો ફરી એકવાર તમામ શ્રોતા મિત્રોને કાલભૈરવ જયંતિની ફરીવાર અનેકો અનેક શુભકામના સાથે હું મારો વિડીયો અત્રે પૂર્ણ કરું છું. શ્રોતા મિત્રો, તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો એક નાનકડી લાઈક કરી દેશો અને આ વિડીયોને તમારા સંબંધીઓ, મિત્ર વર્તુળમાં શેર કરી દેશો અને આવા જ બીજા વિડીયો જોવા માટે મારી ચેનલ Awesome Audiobooks nit FMને subscribe કરી લેશો. શ્રોતા મિત્રો, આપના સારા સ્વાસ્થ્યની કામના સહ અત્રે હું મારી વાણીને વિરામ આપું છું. ફરી જલ્દીથી મળીશું નવી audiobook સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય ભારત, જય હિન્દ, જય કાલ ભૈરવ. અસ્તુ.